સામાન્ય રીતે અધિકારીને લઈ લોકો કમ્પ્લેન કરતા હોય છે કે અધિકારી કામ નથી કરતા, પરંતુ આજે હું એક એવા અધિકારીની વાત કરવાનો છું જેના માટે લોકો આંદોલન કરી રહ્યા છે. તેમની બદલી થઈ જવાના કારણે અને તેમની બદલી રદ કરાવવા માટે લોકો આંદોલન કરી રહ્યા છે. પહેલાં તો 10 વર્ષ બાદ સાપુતારાને એક ચીફ ઓફિસર મળ્યો અને તેમણે સારા કામ કર્યા અને ત્યારબાદ કંઈક એવું થયું કે જેને લઈને ડાંગ જિલ્લામાં પણ ચર્ચાઓ જાગી છે કે શું અધિકારીને સારા કામ કરવા બદલ આ સજા મળી છે? શું છે સમગ્ર ઘટના જેને લઈને હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ડાંગ જિલ્લાના સાપુતારામાં 10 વર્ષે એક ચીફ ઓફિસર મળ્યા જેમનું નામ હતું ડૉક્ટર chintan vaishnav. આમની ત્યાં નિમણૂક થઈ ચીફ ઓફિસર તરીકે અને તેમણે નિમણૂક થતાની સાથે જ 2 મહિના જેટલા ટૂંકા ગાળામાં જ કામ કરવાનું શરૂ કર્યું. આ કામ જે તેમણે કર્યા તેને લઈને લોકોમાં પણ ખૂબ હર્ષની લાગણી હતી તેમના પ્રત્યે અને 10 વર્ષથી જે જગ્યા ખાલી હતી ત્યાં આવતાની સાથે જ તેમણે જે ઘણા બધા પ્રશ્નો હતા સાપુતારાના તે ઉકેલવાના શરૂ કરી દીધા હતા, જેને લઈને ત્યાંના વેપારીઓ તેમજ હોટલના માલિકો ખૂબ જ ખુશ હતા. પરંતુ આ વચ્ચે જ કેટલાક દિવસ પહેલાં ચિંતન વૈષ્ણવની બદલી કરી દેવામાં આવી. હવે ચિંતન વૈષ્ણવની બદલી થતાની સાથે જ સાપુતારાના ગામના લોકો તેમજ સાપુતારાના લોકોમાં ખૂબ જ ગુસ્સો જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે એક અધિકારી જ્યારે 10 વર્ષ બાદ મળ્યો અને એ પણ સાપુતારાને લઈને ખૂબ જ કાર્ય કરતો હતો, વિકાસના કાર્યો કરતો હતો, નિયમ લાગુ કરતો હતો, ત્યારે આ એક અધિકારીની થોડા સમયમાં જ બદલી કેમ કરી દેવામાં આવી? આ ચર્ચાઓ ડાંગ જિલ્લામાં થઈ રહી છે અને લોકો કહી રહ્યા છે કે શું ચિંતન વૈષ્ણવને સારા કામ કરવા બદલ આ સજા મળી છે? શું ચિંતન વૈષ્ણવે કોઈ નેતાની જી હુજુરી ના કરી તેના માટે તેમની બદલી કરવામાં આવી છે? આને લઈને જ લોકો સવાલ પૂછી રહ્યા છે અને સવાલ એ પણ છે કે એક અધિકારી માટે લોકો આંદોલન કરી રહ્યા છે. સાપુતારાના નવા ગામના લોકોએ સજ્જડ બંધ પાડ્યું હતું આ અધિકારી માટે અને માંગ કરી હતી કે આ અધિકારીની જે બદલી કરવામાં આવી રહી છે તેને તાત્કાલિક રદ કરવામાં આવે અને જો આગામી સમયમાં રદ નહીં કરે તો તેઓ આ રીતે જ આંદોલન કરતા રહેશે. તેમણે ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્ર આપીને તેમણે ચીમકી ઉચ્ચારી હતી. તેમણે એ પણ કહ્યું કે આ બદલી જો રદ કરવામાં નહીં આવે તો અમે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી સુધી પણ બહિષ્કાર કરીશું અને ચક્કાજામ પણ જો કરવા પડશે તો કરીશું. આ વિચારો કે એક તરફ લોકો જ્યાં કમ્પ્લેન કરતા હોય છે ત્યાં બીજી તરફ ડૉક્ટર ચિંતન વૈષ્ણવની કામગીરીને લઈને સાપુતારાના લોકો તેમના માટે લડી રહ્યા છે કે તેમની બદલી ન કરવામાં આવે અને તેઓ ચીફ ઓફિસર સાપુતારાના જ રહે તેવી માંગણી કરી રહ્યા છે. ઘણી જગ્યાએ આવા ઓફિસર પણ હોય છે અને ઘણી જગ્યાએ આપણે એવું પણ જોઈએ છે કે એવા ઓફિસર હોય છે જેને લઈને એક કલંક લાગે છે. જે સરકારી કર્મચારીઓ છે તેમના તમામ ઉપર કર્મચારીઓ પર કલંક લાગે છે, પરંતુ અહીં ડૉક્ટર ચિંતન વૈષ્ણવ દરેક કર્મચારી તેમજ દરેક અધિકારી માટે એક ઉદાહરણરૂપ સાબિત થયા છે કે અધિકારી કેવો હોય કે લોકો પણ તેમના માટે આંદોલન કરે અને તેઓ સજ્જડ બંધ પણ પાળે અને આવેદનપત્ર પણ આપે. આવા ખૂબ જ ઓછા અધિકારીઓ હોય છે જે આપણે જોઈએ છે. અને હાલ આ આંદોલન ચાલુ છે અને તેઓ આગામી સમયમાં રેલી પણ કરી શકે છે, ધરણા પણ કરી શકે છે. આ સતત સમાચારો પર અમે નજર બનાવી રાખીશું, અપડેટ કરતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.